લેટરપેડ પર મુખ્યમંત્રીને પત્ર લખતા વિવાદ થઈ ગયો. આ લેટર વાયરલ થતા અંગે નિવેદન આપતા કાળુસિંહ ડાભીએ જણાવ્યું કે આ લેટરમાં મારા પીએ લખવામાં ભૂલ કરી છે. લેટર મારા ધારાસભ્યો હતો એ સમયનો છે.
ના, એ અમે લેટર લખ્યો એ અમારા પીએની થોડી ભૂલ થઈ હશે, પણ અમે મુખ્યમંત્રીશ્રીના અમે લેટર અમારો લખ્યો. આ અહીંયા જે રસ્તાઓના જે ભ્રષ્ટાચાર બાબતે એમનું ધ્યાન દોરવા માટે એમનો અમે એક કાગળ લખ્યો. પણ નીચે જે અમે છે અમારી જે અમે સહી કરી એમાં અમે પૂર્વ ધારાસભ્ય લખ્યું, પણ ઉપરના ભાગે અમારા પીએની ભૂલથી અમે એક્સ MLA લખવામાં અમે ભૂલ કરી છે. અમે અહીંયા સરસવડી મેઇન રોડથી ચીપિયાલ અને ચીપડી ત્રોણા મેઇન રોડથી મોટી મુડેલ, ચીપડી મેઇન રોડથી અરાલ, કોણિયાલથી સરાલી અને ચરેડમાં હુકા તલાવડી એવા ઘણાય રસ્તાઓ માન્ય મુખ્યમંત્રીશ્રીએ અમને એકવીસ બાવીસ, બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસમાં અમને ઘણાય કરોડો રૂપિયાના એમને અમને રસ્તા આપ્યા હતા ગ્રામીણ લોકોની સુખાકારી માટે. પણ આ રસ્તા ઉપર મોટા ભાગે બધે કામ પૂર્ણ થયાનો બોર્ડ મારી દેવામાં આવ્યો છે. એટલે મોટા ભાગે બધે બધા ગામે ગામથી બધાના આમ જનતાના બધાના ફોન આવતા હતા કે સાહેબ, અમારા ગામે બોર્ડ વાગી ગયો અને રસ્તાઓ પૂરા થયા, રસ્તાઓમાં કામ થયું નહીં, તો એમની હકીકત શું છે? એટલે આપણા Gujarat ના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રસિંહ ભૂપેન્દ્રભાઈ પટેલને અમે કાગળ લખ્યો અને એની તપાસ કરવા માટે અમે માન્ય મુખ્યમંત્રીને આગ્રહ કરતો કે અમે કાગળ લખ્યો.
જૂનાગઢ મહાનગરપાલિકા ખાતે સ્ટેન્ડિંગ સમિતિની બેઠક મળી, જે બેઠક